હાલે ઋત્વિક, તું તો કાંઈક બોલ.
હાલો ભાઈ, પેપર લખવા આવી જાજો.
તો હાલો, હવે મારે જવાનું કોલેજે, કેમ કે આજે પેપર છે. તો હવે જોતા રહેજો આગળ. હવે જઈએ આપણે કોલેજે. તો હવે જોવો આગળ તમે બધા પણ.
તો હાલો, પહેલાં તો આપણે જઈએ નીચે અને પછી નીકળીએ આપણે ઘરેથી. તો હાલો, ઘરેથી તો નીકળી ગયા ને આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગેટે પહોંચી ગયા. તો હવે થોડીક વારમાં આપણી કોલેજે પણ પહોંચી જાય. તો હાલો, જોતા રહેજો તમે બધા પણ. તો હવે એક ભાઈબંધની રાહ જોઈએ આપણે, તો એ આવે પછી આપણે જઈએ આરે. અને અત્યારે બેઠા છીએ આપણે હોટલે. તો જો તમે બધા પણ આગળ, એ આવે પછી આપણે જઈએ. તો હાલો, પેપર તો ચાલુ થઈ ગયા છે. તો હવે આપણને તો કાંઈ પેપરમાં આવડતું છે નહીં, તો હવે બાજુવાળામાંથી જોઈ જોઈને લખશું. તો હવે જોવો તમે બધે પણ આગળ શું થાય.
હાલે ઋત્વિક, તું તો કાંઈક બોલ.
હાલો ભાઈ, પેપર લખવા આવી જાજો. હાકમ અહીંથી ચાલુ થઈ ગયા છે ભાઈ. હવ ભાઈ, આગળ વસ્તુ હાલો, આવી જાઓ, આવી જાઓ. એકસો દોઢસો ડિફેન્ડર હાકીને આવજો.
તો હાલો, પેપર તો પૂરા થઈ ગયા છે. તો હવે હું તો ખાલી પેપર દેવા જ આવ્યો હતો. તો હવે આપણે જઈએ ઘરે. તો હવે જોતા રહેજો તમે બધા પણ આગળ હવે.
તો હાલો, આવી ગયા પાછા આપણે ઘરે અને પેપર તો એક જ કલાકનું હતું, પણ આવવા જવામાં એક કલાક બીજી વહી ગઈ. તો હવે ઘડીક વાર આપણે બેસું. તો હાલો, જોતા રહેજો તમે બધે પણ આગળ. હવે આપણે નીચે જઈશું હવે. તો હાલો, હવે ચા બની ગઈ છે, તો હવે આપણે ચા પી લઈએ હવે. તો હાલો, હવે આપણે જવાનું દુકાને. તો હાલો, હવે નીચે જઈએ આપણે.
તો આવી ગયા આપણે નીચે અને અત્યારે તો દુકાને મારા પપ્પા બેઠા છે. તો હવે આપણે જઈએ અને હવે આપણે બેસી દુકાને.
તો હાલો, આવી ગયા આપણે દુકાને અને પહેલાં તો આપણે દુકાન વારી નાખી. તો હાલો, આ પેઢી હાવેણી.
તો હાલો, અંદર તો આપણે વારી લીધું છે, હવે બહારની સાઈડ વારસી. અને જો આ બેઠા મારા પપ્પા, એ બીડી પીવે છે. તો હું પહેલાં દુકાન વાર લઉં.
તો દુકાનવાળીને હવે થોડીક વાર આપણે હોમ થિયેટર ચાલુ કરશી અને ગીત સાંભળશી હવે. તો જોતા રહેજો તમે બધા પણ આગળ હવે.
તો હાલો દુકાન તો વાર નાખીએ, તો હવે આપણે ગીત સાંભળશી થોડીક વાર. તો હાલો હોમ થિયેટર ચાલુ કરીએ.
આ વડલા. તો આ બધા મારા ભત્રીજા છે, તો હમણાં નીચે આવશે રમવા, તો જોતા રહેજો તમે બધા પણ હવે.
કોણ ખાઈ ગયો? હે
વડલા, આ વડલાને દેખાડતો લે.
ગોદાવરી ચમચી એક તે ખાધું હે. અને બોલાવ, અહીંયા બોલાવ, અહીંયા બોલાવ. હે બોલિયા, આ બોલિયા, આ બોલિયા,
ફોટો પાડી તારો.
વડલું
ઉલ્લુ બનાયા બડા મજા આયા, પાગલ બનાયા.
એ ડિસ્કો કરે આ આ કરતો લા બાજુ
ભાઈ ગો ભાઈ ગો તો આમ મામા અલે ઓ અમે બેટાઈ નથી.
હમણાં ડિસ્કો
ફોન તો કરવાનો જ.
આલે બોડી જીતી ગયો એ.
આ આ આ જુગાર રમવાનો, એ જુગાર રમવાનો હે આયા, હે
હા બોડી
ખાલી
એમ નહીં, જુગાર રમવાનો હે.
જો આ અને આ બે મોટા જુગારિયા છે.
હા
આ હજી તૈયાર થાય છે ને આ બધું જોવે છે જુગાર કેમ રમે.
હા, હમણાં પોલીસ ને ફોન કરવાનો હે અને આને પેલા લેવાનો હે, આને જો આને
હાલો પાછું હો. હાલે
એ આવ્યો
વીખી નાખેલા બધું.
ઓ હે ભોલિયો જીતી ગયો.
વિકીના, અરે વિકીના વડલા.
વાહ ભોલિયા વાહ. આ હારી ગયો બોલ.
આ ડાકલું કોણ વગાડે?
બોડી તો નકરી વાર હારે જ છે ક્યારનો બુંધિયા.
આને હાલો લઈ જાઓ.
પોલીસને ફોન કરો, પોલીસને ફોન કરો, કહી દે બીતો નથી કોઈના.
બરાબર.
એ.
તો હાલો આવી ગયા ઉપર ને મારા મમ્મી તો બહાર ગયા, હમણાં આવશે પછી વારુનું બનાવશે. તો જોતા રહેજો તમે બધાય પણ. ચાલો આવી ગયા મારા મમ્મી ને કઈ બાજુ ગયા હતા?
સપ્તાહ ભરવા ગયા હતા જિજ્ઞેશ દાદાની રેસકોર્સમાં.
એમ એમ
તો બહુ મજા આવી. પ્રસાદી લીધી, નાના હાટુ મંચુરિયન લઈ આવી જો.
ખાવાનું લઈ આવી?
હા, મંચુરિયન.
હું લઈ આવી? મંચુરિયન લઈ આવી?
મંચુરિયન ખાવ ને
તો મજા આવી ગયા.
મૈન ખાવા.
હા, તો હાલો હવે આપણે તો મંચુરિયન ખાઈ છીએ અને મારા પપ્પાને તો એવું કંઈ ભાવે નહીં એટલે એ ચા પીવે છે. તો હવે જુઓ તમે બધા પણ આગળ હવે. તો હાલો હવે આપણે બેઠા છીએ ને હવે વારું કરીને આપણે જઈશું પાછા દુકાને. તો જો મારા મમ્મી રસોઈ બનાવે છે અને આપણે બેઠા છીએ. તો જો મારા મમ્મી ઘરે તો આવી ગયા છે અને સપ્તાહમાં અહીંયા જે એને વિડીયો ઉતાર્યા હતા એ જોવે છે અને રસોઈ બનાવે છે. તો જોવો તમે બધાય પણ. તો હાલો હવે આપણે વારું કરીને પાછા હવે દુકાને જઈશું. તો હવે બ્લોગને કરીએ આપણે એન્ડ. તો ગમ્યું હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને હાલો બ્લોગને કરીએ આપણે એન્ડ.